પ્રીતમ બોલું છું.
હા, બોલો ને પણ.
તમે મારા ફ્રેન્ડ બનશો? હા, તો મને નંબર તમારો મળ્યો છે.
કોણે આપ્યો તમને નંબર ઈ તો કયો પેલા.
તો કેમ છે મિત્રો, મારા ન્યૂ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કોલ prenk કરવાના છે, એ પણ કિંજલ સાથે. તો હું બીજા નંબરમાંથી એને કોલ કરીશ અને જોઈશ એ મારો વોઇસ ઓળખી શકે છે કે નહીં. હું વોઇસ ચેન્જ કરીને એની સાથે વાત કરીશ, પછી આપણે જોઈએ. અને વોઇસ ન ઓળખે તો સારું, તો મસ્ત આપણે એક prenk કરશું. ચાલો જલ્દીથી છે ને આપણે એને કોલ લગાવી દેવી.
હેલો.
હેલો,
કોણ?
તમે કોણ બોલો છો?
તમે કોણ બોલો? તમે ફોન કર્યો.
તમે કિંજલ બોલો છો?
હા, તમે કોણ?
હું ફોન કરવાવાળો બોલું છું.
કોણ?
ફોનવાળો બોલું છું.
કોણ ફોન વાલો પણ?
તમારો નંબર મને એક ટેક્સ્ટમાં આપ્યો કોકે.
હેલો.
તમે ઇન્સ્ટા પર રીલ્સ બનાવો છો?
હા, બોલો ને.
હા, તો મને નંબર તમારો મળ્યો છે.
કોણે આપ્યો તમને નંબર ઈ તો કયો પેલા.
એ નથી કહેવાનું.
હેલો.
હલો,
કેમ નથી કહેવાનું એટલે?
એટલે તમે કિંજલ જ બોલો છો?
બોલો ને પણ, શું કામ છે ઈ કયો ને.
તમે કિંજલ જ બોલો છો?
હા, બોલો ને પણ.
તમે મારા ફ્રેન્ડ બનશો?
નહીં.
કોણ બોલો છો?
તમને નંબર કોણે આપ્યો ઈ કયો ને ખાલી.
નંબર તો મળી ગયો હવે.
પણ ક્યાંથી મળ્યો? કઈ નંબર તો તમને આમનામ ન મળ્યો હોય, કોકે આપ્યો હોય તો જ મળ્યો હોય ને.
એ નંબર આપવાવાળાનું નામ નથી આપવાનું. તમે વાત કરશો મારી સાથે?
મારે કઈ બીજી પંચાયત કરવી નથી. કોઈ દિવસ આમાં ફોન ન કરતા, નકર મારા પપ્પાને વાત કરાવી દઈશ ને તો ખોટું બીજી લપ થાહે.
શું કરાવશો તમે?
આમાં ફોન ન કરતા. બીજી વાર ફોન.
તમે ધમકી કેમ આલો છો?
હાલો.
હાલો,
બોલો.
તમે ધમકી કેમ આલો છો?
ઈ ભાઈ લપ.
કોલ જ કટ કરી નાખ્યો અને મારો અવાજ નથી ઓળખતી. હજી એકવાર ઘાણી કાઢવી, પછી આપણે એને કહેશું. હજી એકવાર ફોન લગાવીએ.
The number you have dialed is currently busy.
તો મારે એક બ્રેક લેવો પડ્યો. એમાં થયું કેવું કે જે ફોનમાંથી હું કોલ કરું છું ને એ ફોનમાં એનો ફોન આવ્યો કે આવો કોક મને કોલ કરે છે, આનો ફોન આવે છે, પહેલાં હું ઉપાડી લઉં, પછી હું તમને આખું સમજાવું.
હેલો.
હલો,
હા, કોણ બોલો?
તમે કોણ?
હું કિંજલની મોટી બેન બોલું છું. તમે કોણ બોલો છો?
હું બોલું છું ફોનમાંથી.
હા, પણ ફોનમાંથી બોલો, પણ કોણ બોલો છો? મને ખબર છે તમે ફોનમાંથી જ બોલો છો.
પ્રીતમ બોલું છું.
પ્રીતમ.
હા,
અને નંબર ક્યાંથી મળ્યો તમને?
નંબર તો મારે જોઈએ એનો કાઢી લઉં હું.
હા, ઓકે, બટ મારો કાઢી લો. હાલો, તમારે જોઈએ એનો કાઢી લો તો મારો જ કાઢી લો ને.
તમારો પણ કાઢી લઉં. હા,
હા, કાઢી લો, કાઢી લો, જ્યાંથી કાઢો એનાથી કાઢી લો તમ તારે.
તમે મોટા બેન બોલો છો.
અને તમે ફોન કેમ કર્યો આમાં? એમ નહીં, તમે ફોન કેમ કર્યો આમાં?
લે, મારી પાસે ફોન છે તો હું ફોન ના કરું?
ફોન છે, નંબર છે તો ફોન ના કરાય ભાઈ.
ફોન તો કરવો પડે ને.
શું કામ કરવો પડે?
મેં તો ફોન લગાવી દીધો. મારે તમારી સાથે વાત નહીં કરવી, મારે કિંજલને કોલ આપો.
હા, પણ શું કામ લગાવ્યો? કઈ એમ નહીં, કઈ તમારે કઈક કામ હશે તો જ લગાવ્યો હશે ને.
મારે કિંજલનું કામ છે, મને કિંજલને સાથે વાત કરાવો.
કિંજલ મારી બાજુમાં જ ઊભી, બોલો, ફોન સ્પીકર ઉપર જ છે.
તમે એને કોલ આપો.
શું કામ છે બોલો ને તમે પણ.
મારે એમનું કામ છે, તમારું કામ નહીં. તમે શું વચ્ચે ડબડબ કરો છો?
એટલે ડબ ડબ મતલબ તમારો મિનિંગ શું છે કહેવાનો?
ડબ ડબ ડબ.
ફોન મૂકી દે ભાઈ, સાનો માનો. જ્યાં સુધી તને રિસ્પેક્ટ, જ્યાં સુધી તને રિસ્પેક્ટ આપું છું ત્યાં સુધી શાંતિ રાખ ને ભાઈ.
કોલ મારે નહીં મેં કહો, મારે કિંજલ સાથે,
અને હવે આમાં ફોન ન કરતો હો.
મારે કિંજલ સાથે, કિંજલને કહો ફોન આપો.
કિંજલનું કાંઈ કામ નથી તારે. કિંજલનું શું કામ છે?
કિંજલને એક મિનિટ કોલ આપો, હું કહું છું એ સાંભળો. એક મિનિટ.
હાલે કિંજલ. હાલો,
હાલો.
બોલો.
હું ભૂતું.
મેં તને કીધું કે મેં આને પેલા કીધું, મેં કીધું આ સાગર છે, તો મને શું કે ઈ ન હોય. માતાને વાત કરી ફોન મેં.
કોલ જ કટ કરી નાખ્યો. આની પહેલાં મારા જે મેં વચ્ચે એક બ્રેક લીધો ને, અરે હું ક્યાં હવે અવાજ બદલીને વાત કરું છું. આની પહેલાં મેં વચ્ચે બ્રેક લીધો ને તો એનો કોલ આવ્યો. આની પહેલાં વચ્ચે કોલ આવ્યો ને તો એની પહેલાં મારામાં ફોન આવ્યો. મારો ફોન સ્વિચ ઓફ હતો, તો એમાં કોલ કરીને કહે કે મારામાં આવી આવી રીતે કોકે ફોન કર્યો છે, કોણ હશે એમ. તો મેં કહું ફરીવાર એને કોલ કર. એટલે ત્યાં મારે છે ને આ વિડીયો પોઝ કરવો પડ્યો હતો વાત કરવા માટે. હજી એકવાર આપણે કોલ લગાવીએ અને શું છે શું નહીં જાણીએ. આપણને જો કે ઓળખી શક્યા જ નહીં, કોને ખબર હવે ઓળખી ના શક્યા, પણ આપણે લેંગ્વેજ પણ આપણી ચેન્જ કરી દીધી તો આપણને કેમ ઓળખી શકીએ? રિંગ જાય છે, આપણે ચેક કરીએ. હાલો હાલો, પ્રીતમ બોલું, કિંજલ બોલે છે?
હાલો, મારો અવાજ ઓળખ્યા નહીં?
શાંતિ રાખ ને તું.
શું થયું?
હમણાં હતી ખોટી તને દેવાય ચાલ.
એ મને ખબર જ હતી કે તમે શબ્દ બોલવાના છો, એટલે મેં પછી બ્રેક લઈ લીધો. મેં કહું એટલે જ તે ફોન આપવાનું કહી દીધું.
ફોન નહીં કરતો, કોઈ ખોટી લપ છે તમારી યાર હતા. સાંભળી મોઢાની બે ત્રણ.
કિંજલને કોલ આલો ને.
મને અવાજ ઓળખાણું જ નહીં.
મેં કીધું તું ને આ હોય ચર્ચા મને ખબર હોય.
લે મન કે તમે વચ્ચે કામ ડગ ડગ કરો.
મારે એમાં એવું છે, વિડીયો શૂટ ચાલે છે ને એટલે કોલ કર્યો હતો.
હરખી નો થા તાર મમ્મીનો ફોન નહીં.
કિંજલને કોલ આલો ને.
એને બાપ છે ફોન દે, મારી હારે વાત કર.
હાલો, કિંજલ બોલે છે?
એની માં બોલ બોલ.
હેલો હાલો,
બોલ ને.
માર નથી બોલ, મારે એનું લગ્ન.
તમે આવી લેંગ્વેજ યુઝ કરશો તો હું પછી પગલું ઉઠાવીશ. હા,
ફરી જા, પંખે લટકાઈ જાય, જે કરવું હોય કર.
તમને શું થયું? પણ અવાજે ચેન્જ કરી નાખ્યો ને લેંગ્વેજે ચેન્જ કરી નાખી. હાલો
તો હું શું કરું? મરું
હાલો, તમે કહેશો તો પંખે લટકી જાશું, પણ તમે થોડુંક બોલો તો ખરા.
તો મરું હું?
અમારા વ્યુઅર્સ તમારી વાટ જોઈને બેઠા છે કે તમે કંઈક બોલો તો હું આ વિડીયો હવે એન્ડ કરું.
કૂતરીના હાડા લોગ ઉતારવા એક ઝાપટ થઈ ગઈ છે હમણાં.
This is a vlog નહીં, this is a vlog નહીં પણ video prank on call.
તો મોઢા મારી ફટાય એવું પ્રેન્ક કર.
Video prank કરવી તો આપણે કંઈ ન કરાય કે હું તમારી સાથે prenk કરું છું, કીધા વગર જ કરવો પડે તો જ મજા આવે.
હા તો હવે ફોન મૂકી દે, નકર બે ઝાપટ થાય પ્રેન્કમાં ને પ્રેન્કમાં.
સારું, તો હવે હું કોલ મેકું. હા
હા, કરતો નહીં બીજી વાર ફોન હવે.
હા, મેલ દઉં.
હા, મેં તો દે સારું.
this is sorry તો કયો અમને, thank you તો કયો.
ફોન thank you નહીં, હમણાં આવી છે ને તો બદલાવીશ મેં.
ચાલો ચાલો ચાલો, કોલ હું મેકું. હા, વિડીયો ચાલુ છે ખોટો.
મેં સામાન
હા, મેકો એમ કહેવાનું.
મેં એક મહેનત રતાની સાંભળી છે, તો ભૂખ લાગી.
મેકું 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 મેકું. મિત્રો, તો આ છે ને મારો અવાજ ઓળખી જ ન શકે. મને એમ હતું કે એક નજરે મારો અવાજ ઓળખી જાય, કેમ કે કોલને એવું વિડીયોને એવું બનાવતા હોય એટલે મને એવું હતું કે અવાજ તો ઓળખી જ જાય. મને એ વિચાર આવે કે મારો અવાજ ઓળખા નહીં. તો જોયું ને મિત્રો, મારે તો તકલીફ થઈ ગઈ, કેમ કે કોલ પ્રેન્કમાં ને કોલ પ્રેન્કમાં મારો અવાજ એ ઓળખી ગયા હોત ને તો વાંધો નહોતો, પણ એ અવાજ ઓળખી જ ન ગયા. એટલે પહેલાં કિંજલે વાત કરી, એને બેને વાત કરી, તો એમાં એમાં લપ થઈ, એમાં હમણાં બાંધવાનું થઈ જાત, મોટી બબાલ થઈ જાત. એટલે મારે કહેવું પડ્યું કે ના ના હું આ સૌ, એટલે કોલ મેક્યો, બાકી તો હજી લપ કરે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આ વિડીયો આપણે એટલો જ રાખવી અને બહુ લાંબો નથી કરવો. અને હા, તમને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઇક સબસ્ક્રાઈબ કર્યા વગર તો જાતા જ નહીં. અને હવે બીજો prenk કોની ઉપર કરવો ને એ જરૂર તમે કોમેન્ટમાં કરજો, એટલે આપણો બીજો ફોન તરત ત્યાં આવી જાય. એટલે તમે છે ને કોમેન્ટ કરો, લાઇક કરો, એટલે મને ખબર પડે બીજો વિડીયો કેવો બનાવો. આ વિડીયોમાં તમને ફૂલ મજા આવી હશે. તો ચાલો હવે આ વિડીયો આપણે એન્ડ કરવી. બાય મિત્રો.